મિત્રો, આજે આપણે સ્વાસ્થ્યની એવી ઘણી વાતો જાણવાના છીએ કે જેનાથી આપણે બધા અજાણ છીએ. આથી આપણે સ્વાસ્થ્ય જીવનમાં ઘણું બધું નુકસાન થતું હોય છે. તો ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોમાં જે લોકો નવા હોય એ લોકો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક, ગરમ પાણી પીવાથી શરીર પર જામેલા ચરબીના થર ઓછા થાય છે. બે, હુંફાળું પાણી પીવાથી વાળ વધવામાં મદદ મળે છે અને વાળ ખરવાનું ઓછું પણ થઈ જાય છે. ત્રણ, શરદી ઉધરસની તકલીફ હોય તો ગરમ પાણી પીવાનું સેવન ગળા તથા માથાના દુખાવામાં રાહત આપે છે. ચાર, ડુંગળીનો રસ વાળમાં લગાવવાથી વાળ કાળા થાય છે. તેને લગાવવાથી વાળની સફેદી તો ઓછી થશે, સાથે સાથે વાળ પણ ચમકદાર બનશે. પાંચ, જો તમને નબળાઈનો અનુભવ થાય છે તો દૂધ સાથે ગોળ ખાવાથી આ તકલીફ દૂર થઈ જશે. ગોળ શરીરમાં એનર્જીનું લેવલ વધારી દે છે. છ, જો તમે રાત્રે ખાધા પછી સૂતા પહેલા થોડો ગોળ ખાઈ લો છો તો ગેસ અને એસિડિટીની તકલીફ દૂર થઈ જશે. સાત, ગોળમાં વધુ પ્રમાણમાં પોટેશિયમ મળી આવે છે, જે બ્લડ પ્રેશરનું કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. આઠ, ચા, કોફી અને કોલ્ડ્રિંક શક્ય હોય તો ઓછા કરવા. નવ, જો તમે ચક્કર આવવા લાગે છે તો થોડી એલચી ખાવાથી ચક્કર આવવાનું બંધ થઈ જશે. દસ, રોજ એક રસગુલ્લા ખાવાથી આંખમાં બળતરા અને આંખ પીળી પડતી નથી. મિત્રો, આવી અવનવી સ્ટોરી સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.